સુરતની કાપોદ્રા પોલીસને સફળતા મળી. લાખો રૂપિયાના હીરા ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. પોલીસે વેશ પલટો કરી આરોપીને ઝડપી પાડ્યા. આરોપીએ તિજોરીનો નંબર જાણી ચાવીની ચોરી કરી અને અગિયાર લાખની કિંમતના હીરા પોલીસે રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશને એક મોટી સફળતા મળી છે. લાખો રૂપિયાના હીરા ચોરીના ભેદને ઉકેલતા અનેક સવાલોને ઉત્તર અપાયા છે. કાપોદ્રા વિસ્તારમાં એક રત્ન કલાકારે ચોરીની ઘટના પછી પોલીસ ટીમે વેશ પલટો કરી આરોપીને ઝડપી પાડ્યો. અહેવાલ અનુસાર હીરા ચોરીની ઘટના કાપોદ્રાના એક કારખાનામાં બની હતી. રત્ન કલાકારે તિજોરીના નંબરને જાણવી ચાવી ચોરી કરી લગભગ અગિયાર લાખ રૂપિયાના કિંમતીના હીરા ચોર્યા. આ ગુનો ત્યારે બન્યો જ્યારે આરોપી કારખાનામાં કામ કરી રહ્યો હતો. ગુનાની તપાસ કરતા કાપોદ્રા પોલીસે આરોપીની શોધખોળ માટે ચંબલ અને રાજસ્થાન જેવા અલગ અલગ વિસ્તારોમાં તલાશ શરૂ કરી. આખરે પોલીસે એક આરોપીને ચંબલ અને બીજાને રાજસ્થાનમાંથી પકડવા પડ્યા. કાપોદ્રા પોલીસે ગુનામાં જોડાયેલા આરોપીઓ પાસેથી છ લાખ રૂપિયાથી વધુના હીરા અને બે મોબાઈલ કબજે કર્યા. સફળતા પોલીસ માટે મોટું કૌશલ અને ક્ષમતા કાર્ય દર્શાવે છે. અનેક મહિનાઓ સુધી હાથ ધરી તપાસની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ બનાવ પર કાપોદ્રા પોલીસે આભાર વ્યક્ત કર્યો છે. આ પ્રકારના ગુનાઓને નિયંત્રણ રાખવા માટે વધુ પગલાં ઉઠાવવાનો સંકેત આપ્યો છે.
ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેરથી પંદર વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે, એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠમાં જ્યારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદીશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી, આ તિજોરી નંબરિંગવાળી હતી, જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય, એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી. ત્યારબાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું. એમાંથી એક કારીગર, જે કારીગર આકાશસિંહ દેવસિંહ શાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો, બિહડ વિસ્તારનો, ચંબલ વિસ્તારનો, મધ્યપ્રદેશનો રહેવાસી હોય. એનો મોબાઈલ નંબર પણ બંધ હતો. ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજયભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય, એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો. ત્યારબાદ એના દ્વારા માલુમ પડવા પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર, જે સિંહોરી રાજસ્થાનનો રહેવાસી હોય, તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય, જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.